મૂળ મધ્યપ્રદેશના શિવપુરાના વતની ઓગણીસ વર્ષીય સુખપ્રીત કૌરે વર્ષ પહેલા મોડલિંગના કામ માટે surat આવી હતી. તેણી સારોલી કુંભારિયા ગામ પાસે સારથી રેસિડેન્સીમાં ફ્રેન્ડ સાથે રહેતી હતી. તે દરમિયાન બે મે બે હજાર પચીસની રાત્રિએ ફ્લેટના રૂમમાં સુખપ્રીતે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. મૃતક સુખપ્રીતના માતા પિતાને જાણ થતા surat આવી પહોંચ્યા હતા. મૂળ મધ્યપ્રદેશના શિવપુરા વતની ઓગણીસ વર્ષીય સુખપ્રીત કૌર વર્ષ પહેલા મોડલિંગના કામ માટે surat આવી હતી. તેણીએ સારોલી કુંભારિયા ગામ પાસેથી સારથી રેસિડેન્સીમાં ફ્રેન્ડ સાથે રહેતી હતી. તે દરમિયાન બે મે બે હજાર પચીસની રાત્રિએ ફ્લેટના રૂમમાં સુખપ્રીતે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. મૃતક સુખપ્રીતના માતા પિતાને જાણ થતા surat આવી પહોંચ્યા હતા. તે બાદ સ્મીમેર પોસ્ટમોર્ટમ કરાવવામાં આવ્યું હતું. બેગમાંથી સુખપ્રીત કૌરની હિન્દીમાં લખેલી અરજી મળી આવી હતી. મૃતકના પિતા લખવિંદરસિંહ બલવંતસિંહ અંતિમ ક્રિયા માટે સુખપ્રીત કૌરની ડેડ બોડી અને ફ્લેટમાં રહેલા તેનો સામાન વતન મધ્યપ્રદેશ લઈ ગયા હતા, જ્યાં અંતિમ ક્રિયા સહિતની વિધિ આટોપ્યા બાદ તેણીનો સામાન ચેક કરવામાં આવ્યો હતો. બેગમાંથી સુખપ્રીત કૌરે હિન્દીમાં લખેલી અરજી મળી આવી હતી. પોલીસ અધિક્ષક ગુજરાતને સંબોધીને લખેલી અરજીમાં મહેન્દ્ર રાજપૂત સામે ગંભીર આરોપો મૂક્યા હતા, જેમાં મહેન્દ્રએ મોડલને ઘરમાં ગોંધી રાખી મારઝૂડ કરવા ઉપરાંત હાથ પર બેલ્ટના ઘા, બ્લેડના ઘા માર્યા હતા અને પગના ભાગે ડામ પણ આપ્યા હતા. આ સાથે બ્લેકમેલિંગ કરવામાં પણ આવ્યું હતું.
જી સર. Okay, Rakesh શું કહેવું છે?
done. અ, સારોલી પોલીસ સ્ટેશનમાં ગત મે મહિનામાં એક સ્યુસાઇડનો બનાવ નોંધાયેલો, જેમાં એક મોડેલ યુવતીએ એ, જેની ઉંમર વર્ષ ઓગણીસ હતી, એને એક આ ગળા ફાંસો ખાઈ અને આપઘાત કરેલો. જે સમ- સંદર્ભે પોલીસે તપાસ દરમિયાન જાણવા મળેલ કે એની લિવ-ઇનમાં રહેતા મહેન્દ્ર રાજપૂત નામના ઈસમે અ, તેના ઉપર શારીરિક અને માનસિક અ, ત્રાસ આપતા એનેથી કંટાળી અને આ યુવતીએ, મોડેલ યુવતીએ આપઘાત કરેલો. જે સંદર્ભે એના પિતાશ્રીએ ફરિયાદ આપતા પોલીસે ફરિયાદ નોંધી અને આગળની તપાસ અ, કરેલી અને આ આ જે આરોપી છે એની શોધખોળ કરેલી. દરમિયાન એ અત- અત્રે સુધી નાસતો ફરતો હતો અને પછી ટેકનિકલ સર્વેલન્સના આધારે અ, બાતમી મળતા ડિંડોલી પો- અ, જે બસ સ્ટેશન છે ત્યાંથી એની ધરપકડ કરવામાં આવેલી છે અને હાલ પોલીસ અ, એના રિમાન્ડ મેળવવાની કાર્યવાહી કોર્ટમાં કરી રહી છે.
આરોપી શું કરતો હતો? બંને એકબીજા કઈ રીતે સંપર્ક?
હા, આરોપી છે એ ફોટોગ્રાફર નું કામ કરતો હતો અને યુવતી છે એ મોડેલ તરીકે, જે સાડીની એડવર્ટાઇઝમાં જે પોસ્ટર હોય એમાં મોડલ તરીકેનું કામ કરતી હતી. બંને એકાદ વર્ષથી એકાબીજાને ઓળખતા હતા અને આ રીતે સંપર્કમાં આવવાથી બંને લિવ-ઇનમાં રહેતા હતા અ, ડિંડોલી વિસ્તારમાં. એ દરમિયાનમાં અ, આ બનાવ બનવા પામેલ છે.
અ, કઈ કઈ રીતે મતલબ શારીરિક ત્રાસ આપવામાં આવતો?
હા, એને એને અ, જેમ મેં અગાઉ કહ્યું એમ એને અ, એકાદ વાર એને અ, હાથ ઉપર ચેકા મારેલા છે, પગમાં એને એકાદ વાર ડામ આપેલો છે. આ બધી હકીકત અ, જે તપાસ દરમિયાન સામે આવેલી છે.
Bureau report, Janadesh news.